સુરત રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય બન્યા સુરતના મેહમાન. ભટાર રોડ પર ગણપતિના પંડાલ પર ડીજીપી વિકાસ સહાય પરિવાર સાથે ઉતારી શ્રીજીની આરતી. પોલીસ કમિશનર અનુપમસિંહ ગહલોત સહિતના પોલીસના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. સાથે શહેર બાબતે અધિકારીઓ સાથે ચર્ચાઓ કરવામાં આવી હતી. સુરતમાં તમામ તહેવારો સુખમય જાય તે માટે પ્રાર્થના કરવામાં આવી હતી. સ્ટોરી રિપોર્ટ બાય સુરતથી સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિરાગ રાજકોટ.
હેલો એવરીવન, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનું ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને 10 ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.